હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને બધા મારી ચેનલ આશા કિચનમાં. આજે આપણે બનાવીશું આમલી ખજૂરની ખાટી મીઠી ચટણી. આ ચટણી તમે ભજીયા સાથે, સમોસા સાથે, ભેળ સાથે, કચોરી સાથે, બધા સાથે ખાઈ શકો તેવી ચટણી બનશે. અને આ ચટણીમાં તમને એવી એક ટ્રીક બતાવીશ જેથી તમારે આ ચટણીનો સ્વાદ છે 100 ગણો વધી જશે. તમે બજારમાંથી ચટણી લઈ આવવાનું ભૂલી જશો અને દર વખતે આ રીતે જ ચટણી બનાવીને તૈયાર કરશો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આમલી ખજૂરની ખાટી મીઠી ચટણી. તેને માટે મેં છે ખજૂર લીધો છે. ખજૂરના છે તે ઠરિયા છે મેં પહેલાંથી જો આવી રીતે કાઢી લીધા છે. ઠરિયા કાઢીને પછી તમારે આ ખજૂરને છે તે પાણીથી સરસ રીતે એવી રીતે વોશ કરી લેવાનો છે, જેથી આ ખજૂરમાં કંઈ વધારાનો કચરો કે ધૂળ હોય તે નીકળી જાય અને સરસ રીતે આપણો ખજૂર છે એકદમ ચોખ્ખો થઈ જાય. અને ખજૂરને એક વાટકા જેટલો ખજૂર લીધો છે. હવે તેનાથી અડધી છે તે મેં આંબલી લીધી છે. આંબલીમાંથી છે તે આપણે બિયા છે તે કાઢી નાખવાનું છે, તેનું ખાસ ધ્યાન રાખવાનું. જો બિયા રહી જશે અને જ્યારે તમે બ્લેન્ડર મારશો તો બ્લેન્ડરની ચકરી પણ તૂટી જશે, જેથી આપણે છે એના બિયા છે તે આંબલીના કાઢી લેવાના છે અને તેને પણ સરસ રીતે આપણે ચોખ્ખી કરી લેવાની છે. અને મેં છે પોણો વાટકો જેટલો છે તે ગોળ લીધો છે, જે ભીલી ગોળ આવે છે તે ગોળ લીધો છે. તમે કોઈ પણ ગોળ લઈ શકો છો. અને આ ચટણીમાં ગોળ વાપરવાથી ચટણી એકદમ સરસ એ ટેસ્ટી બને છે. જો એક વાટકો જેટલો ખજૂર લેવાનો છે, તેનાથી અડધી આંબલી લેવાની છે અને પોણો વાટકો જેટલો ગોળ લેવાનો છે. હવે એક આપણે પ્રેશર કુકર લઈ લઈશું. જે આપણે ખજૂર લીધો છે વાટકો એક, તે આપણે એડ કરી દઈશું. હવે છે તે આપણે આંબલી લેશું. આંબલીને પણ તેમાં આપણે એડ કરી દઈશું અને જે ગોળ લીધો છે તે ગોળ એડ કરી દઈશું. અને આમાં આપણે છે નિમક પણ અત્યારે જ એડ કરી દેવાનું છે. પહેલાં આપણે પાણી એડ કરી દઈએ. મેં છે એ 2 ગ્લાસ જેટલું પાણી લીધું છે, તે પાણી આપણે એડ કરી દઈશું. હવે છે તેમાં સ્વાદ પ્રમાણે નિમક એડ કરીશું. અત્યારે છે આપણે અડધી ચમચી જેટલું નિમક એડ કરીશું, પછી પાછળ આપણે ચટણીમાં છે તે આપણે એડ કરવાના છીએ. હવે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને કુકરનું ઢાંકણ છે તે આપણે બંધ કરી દઈશું. હવે છે આપણે ગેસ ચાલુ કરી લેશું. ગેસને ચાલુ કરી અને ધીમા તાપ ઉપર આપણે છે 3 વિસલ છે તે વગાડી લેવાની છે. અને આ ચટણી બફાવામાં છે તે હાઈ ગેસ ઉપર નથી રાખવાની, ધીમા ગેસ ઉપર જ રાખવાની છે. અને આપણે સીટી 3 વાગી ગઈ છે. હવે કુકર છે તે આપણે ખોલી લઈએ અને ચેક કરી લઈએ. જો તમે જોઈ શકો છો કે આપણી છે ચટણી સરસ રીતે એવી રીતે બફાઈ ગઈ છે અને હાથથી પણ આપણે ચેક કરી લઈએ. જો ખજૂર એકદમ સ્મૂથ એવો થઈ ગયો છે, બફાઈ ગયો છે, થઈ ગયો છે ને તમે જોઈ શકો છો. હવે છે તેમાં આપણે આ ચટણી છે તે ગરમ છે એટલે આપણે છે તેમાં પાણી એડ કરીશું. આ કેમ કે આપણે બ્લેન્ડર મારવું છે એટલે પાણી ગરમ એડ કરી દે તો આપણે ચટણી છે થોડીક ઠંડી પડી જશે. હવે તેમાં છે આપણે બ્લેન્ડર મારી લેશું. ચટણીમાં સરસ રીતે આપણે બ્લેન્ડર મારી લેવાનું છે અને બ્લેન્ડર છે તે સરસ રીતે મરાઈ ગયું છે બ્લેન્ડર. હવે તમને જો બતાવી દઉં, બ્લેન્ડર મારીને જો ચટણી સરસ રીતે સ્મૂથ એવી બની ગઈ છે. હવે તેને છે આપણે ગાળી લેશું, જેથી વધારાનો કચરો જે હોય રેછાની તે નીકળી જાય. જે ચટણી આપણે ઉકળવાનું છે તે જ વાસણ મેં મોટું લઈ લીધું છે, તેના ઉપર સૂપ ગાળવાનો ગાળણો લઈ લીધો છે. હવે તેમાં છે તે આપણે ચટણી છે તે ગાળી લેશું, જેથી વધારાના રેસા હોય તે આપણે નીકળી જાય. તમે તેની જગ્યાએ હોલવાળી ખમણી કે ચાળણી પણ લઈ શકો છો, તેમાં પણ આ ચટણીને તમે ગાળી શકો છો. સરસ રીતે આપણે આવી રીતે ગાળી લેવાની છે. ચમચો ફેરવતું જવાનું છે અને ગાળી લેવાનું છે. જો આવી રીતે આપણે રેસાને એવા નીકળ્યા છે. હવે તેમાં છે આપણે થોડુંક એવું પાણી આપણે એડ કરીશું, જેથી આ છે સરસ રીતે આપણે ધોવાઈ જાય. પાછું એમાં ચમચાથી પ્રેસ કરીને આવી રીતે કરી લેવાનું છે. અને ફ્રેન્ડ્સ, તમે આ રીતે ચટણી બનાવશો તો તમે દર વખતે બજારની ચટણી લઈ આવવાનું ભૂલી જશો, ઘરે જ બનાવીને તૈયાર કરશો. જો આપણે રેસા છે બધા નીકળી અલગ થઈ ગયા છે. હાથની મદદથી આવી રીતે આપણે પ્રેસ કરી લેવાનું છે. જો આવી રીતે રેસા છે તે નીકળી ગયા છે. હવે આ ચટણી છે તે આપણે ઉકળવા માટે રાખવાની છે. તેને સરસ રીતે આપણે પહેલાં ચમચાની મદદથી હલાવી લઈએ. જો તેનો કલર પણ તમે જોઈ શકો છો. હવે આ ચટણીને છે તે આપણે ગેસ ઉપર રાખી દઈશું ઉકળવા માટે. ગેસ પહેલાં ચાલુ કરી લેશું અને હવે ચટણીને છે તે આપણે ઉકળવા માટે રાખી દઈશું. ધીમા ગેસ ઉપર જ આપણે આ ચટણી છે તે ઉકળવાની છે. હવે ચમચો આપણે ફેરવશું અને ચટણીને સરસ રીતે આપણે ઉકળવા દેશું. અને આ ચટણીનો 100 ગણો સ્વાદ વધારવા માટે હું તમને એક ટ્રીક બતાવીશ આગળ વિડીયોમાં, જેનાથી ચટણી છે એકદમ સરસ એવી થઈ જશે. જેથી વીડિયો છે સ્કીપ કર્યા વગર તમે જોજો છેક સુધી. જો ચટણી આપણે ઉકળવા લાગી છે, હવે તેમાં આપણે છે થોડાક મસાલા કરી લઈએ. હવે અડધી ચમચી જેટલું આપણે નમક એડ કરીશું, કેમ કે મેં પહેલાં બાફવામાં પણ નમક એડ કર્યું હતું. હવે 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. અને આમાં મેં ચટણીમાં કલર નથી એડ કર્યો, એટલે લાલ મરચું પાવડર કાશ્મીરી છે તે એડ કરી દઈશું. 2 ચમચી જેટલું કાશ્મીરી મરચું લીધું છે તે એડ કરી દઈશું. હવે તેમાં છે તે ગરમ મસાલો એડ કરી દઈશું અડધી ચમચી જેટલો. તેનો ટેસ્ટ પણ બહુ સરસ એવો આવે છે. આમાં છે મેં તજનો પાવડર છે તે એડ કરી દઈશું, તેનો પણ ટેસ્ટ બહુ સરસ એવો આવે છે. હવે છે તેમાં સૂંઠ પાવડર લીધો છે, સૂંઠ પાવડરનો પણ ટેસ્ટ બહુ સરસ એવો આવે છે, તે એડ કરી દઈશું. હવે 1 ચમચી જેટલી દળેલી ખાંડ લીધી છે, આખી ખાંડ નથી લીધી, જેથી આ દળેલી ખાંડ લેતો તો સરસ રીતે મિક્સ થઈ જશે. ગોળ તો એડ કરે છે, પણ દળેલી ખાંડ એડ કરશો તો તેનો પણ ટેસ્ટ બહુ સરસ એવો આવશે અને તેનું બેલેન્સ છે તે જળવાઈ રહેશે. અને ચટણી છે તે આપણે જો સરસ રીતે આપણે ઉકળવા લાગી છે. અને આ ચટણીને છે તમે સ્ટોર પણ કરી શકો છો. જો સ્ટોર તમારે કરવી હોય ચટણી તો સરસ રીતે ઉકાળવાની છે અને પાણીનો ભાગ છે તે ન રહેવો જોઈએ. અને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને તમે ફ્રીઝરમાં છે તે સ્ટોર કરી શકો છો. ફ્રીજમાં નથી રાખવાની, ફ્રીઝરમાં રાખવાની છે. જો આપણી ચટણી સરસ રીતે ઉકળવા લાગી છે અને તમે કલર પણ જોઈ શકો છો, એકદમ લાલ એવો કલર આવે છે, જેવો આપણે બજારેથી લઈ આવે ચટણી એવો કલર આવ્યો છે.
અને ચટણી છે એ સરસ રીતે ઉકળવા લાગી છે. સરસ રીતે ઉકળી ગઈ છે આપણી ચટણી. હવે તેને ઠંડી કરવા માટે રાખી દઈએ. મેં તમને પહેલાં આગળ કહી હતી એક ટ્રીક બતાવી, તે ટ્રીક છે આ. આપણે એક તડકા પેન લીધું છે. હવે તેમાં તેલ સરસ ગરમ થઈ જાય, 2 ચમચી તેલ ગરમ થઈ જાય પછી હિંગ કરવાની છે, મીઠા લીમડાના પાન અને તલ થોડાક એડ કરી દઈશું. હવે સરસ રીતે વઘારને મિક્સ કરી જે આપણે આમલી ખજૂરની ચટણી છે તેમાં આપણે એડ કરી દઈશું આ વઘારને. આ વઘારને એડ કરવાથી આ ચટણીનો સ્વાદ છે 100 ગણો વધી જશે અને સરસ એવી ટેસ્ટી બનીને તૈયાર થશે. ફ્રેન્ડ્સ, તમે એકવાર આ રીતે ચટણી બનાવીને જોજો, પછી કહેજો, એકદમ સરસ એવી ચટણી બનીને તૈયાર થશે. જો આવી રીતે તમે ચટણી બનાવશો તો બજારની ચટણી પણ લઈ આવવાનું તમે ભૂલી જશો, એટલી ટેસ્ટી આ ચટણી બનીને તૈયાર થાય છે. એકદમ કલર પણ બજાર જેવો જ આવ્યો છે. તૈયાર છે khajur ambli ni chatni. હવે તેને આપણે સર્વ કરીશું. હવે આ ચટણીને છે વાટકામાં સર્વ કરી લઈશું અને તેની ઉપર છે આપણે દાડમના બી છે તે એડ કરી દઈશું અને લીલા ધાણા છે તે પણ સ્પ્રિંકલ કરી દઈશું. તૈયાર છે khajur ambli ni chatni. તમને મારી આ રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોમાં બસ આટલું. ફરી મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ બધાને. Thank you for watching.